બોરસદ તાલુકાના ચુવા ગામની નીલગિરીના ખેતરમાં બે ત્રણ દિવસ પહેલાં એક અજાણ્યા વ્યક્તિનું મર્ડર થયું હતું. શરૂઆતમાં મોત જેનું થયું હતું તે ઓળખી શકાયેલા નહીં. તપાસ દરમિયાન સોશિયલ મીડિયાના માધ્યમથી પોલીસે તેનો ચહેરો પ્રસિદ્ધ કરેલો, તેના આધારે એલસીબીને તેની મરણ જનારના ભાઈએ ફોનથી જાણ કરેલી અને એના આધારે અમે પહેલાં તો મરણ જનારને ઓળખેલા છે. તેને કોણે માર્યો હોય તે દિશામાં બિલકુલ માહિતી હતી નહીં, પરંતુ મૃત્યુ જેનું થયું છે તેના કુટુંબમાંથી જ થોડી માહિતી મળી અને એના આધારે કોઈ સ્ત્રી સાથેના સંબંધો હોય તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમે તપાસો કરેલી અને એ આધારે જે મરણ જનાર છે, જે તેના કાકાના ઘેર રહેતો હતો, તેના જ કોઈ પરિવારના સભ્ય સાથે એવું કોઈ આડા સંબંધ હોય અને જે આરોપી છે ઈશ્વર ઉર્ફે ભાઈલાલ ઉર્ફે જીગુ, આ નામના વ્યક્તિએ જોઈ ગયેલો એને અને તેના આધારે એને લાગ્યું કે આ ખોટું કર્યું છે અને એ દરમિયાન બંનેએ એક જગ્યાએ ભેગા થયા અને આરોપીએ જ્યારે ભોગ બનનારને કહ્યું કે આ તારે નહીં કરવું જોઈએ અને એનાથી મરણ જનાર છે તેણે જ ધમકી આપેલી આરોપીને કે તું મારા વચ્ચેથી હટી જજે. એ ડરના કારણે હાલમાં તો આરોપી એવું કબૂલે છે કે મેં આ કૃત્ય કરેલું છે. આ બનાવમાં પોતે એકલો જ છે, છરો જ્યાંથી લઈ આવ્યો છે તેની તપાસ થઈ રહી છે. ક્યાં ક્યાં તે લોકો ગયા હતા, બનાવ પહેલાં ક્યાં ગયા હતા, ક્યાંથી તેણે દેશી દારૂ મેળવેલો છે એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે અને જરૂરી કાર્યવાહી કરી અટક કરી તેના રિમાન્ડ મેળવવા કાર્યવાહી કરવામાં આવશે.
તમે છરો જાતે સાથે લઈને જ આવેલો?
તેર તારીખે જ તેના દિમાગમાં એવું આવેલું કે જો હું આને નહીં મારું તો આરો અજય છે તેને મારી નાખશે, એ ડર એને હતો. એટલે તેર તારીખથી જ એણે કોઈ વ્યક્તિ પાસેથી છરો મેળવેલો છે એ દિશામાં બી તપાસ થઈ રહી છે અને તેર તારીખે રાત્રે સાંજે છ થી સાત વચ્ચે આ કૃત્ય એણે કર્યું છે એવું તેને અહીંયા હાલની કબૂલાતમાં જણાવેલ છે.
હત્યામાં કોઈની અન્ય વ્યક્તિની.
અત્યાર સુધીની પૂછપરછમાં કોઈ પણ વ્યક્તિની સંડોવણી નથી, કેમ કે આરોપી પોતે ડ્રિંક કરતો નથી, તે સભાન અવસ્થામાં હતો, પરંતુ જેનું મૃત્યુ થયું છે તે વ્યક્તિએ ફૂલ ડ્રિંક કરેલું હતું, મહિલા પહેલેથી ડ્રિંક કરેલું હતું આખો દિવસ, જેથી એ ડ્રંકન અવસ્થામાં હોય તે પોતે વિરોધ કરી શક્યો નથી એવું હાલની તપાસમાં જણાય છે.